કાચિંડા ભાઈ છે કાચિંડા ભાઈ રાખી સાવંત જે કાચિંડાની જેમ રંગ બદલેન રાખી सावंतની જેમ હું બોલે ને શું ના બોલે અને બોયલા પછી ફરી જાય એવા ભાઈની ચર્ચા કરવાની છે આજે કે અમારી લોકોની મેટર ક્યાંથી ચાલુ થઈ ને એ કોઈને ખબર નથી ઈ એની પેલા પણ એકવાર સ્ટેજ ઉપરથી બોલ્યો તો ટિકટોક સમય એ ત્યારે મેં જતું કર્યું તું બાકી સમજો કાચિંડા તને ખબર જ છે કે મેં સમાધાનનું ક્યારેય કીધું જ નથી અને તું જયારે સમાધાન કરવા આવ્યો ને ત્યારે આપણે એવી મીટિંગ કરી હતી કે ભાઈ અમે આપણે મળીએ ને ત્યારે ભાઈ હું મારી ભૂલ થઈ ગઈ સ્ટેજ ઉપર એવો વિડીયો બનાવીશ પણ મેં તારી કદર એટલા માટે કરી હતી તે એવું કીધું તું કે હું સુરેન્દ્રનગરમાં મોટો થયો છું સુરેન્દ્રનગરમાં રહેલો છું અને તું જીજે તેરનું પાણી ને હું જીજે તેરનું પાણી આવો બધા ડાયલોગ બાજી તે કઈ રીતે ને મે થઈ ગયું તો ના ભાઈ હાલો ભાઈ સુરેન્દ્રનગરમાં તું રહેલો છું સુરેન્દ્રનગરમાં તું મોટો થયેલો હોય ત્યાર વખતે મિત્રો એને સોનમાતા સોનબાઈ માના સમખાધાતા કે ભાઈ તમે આવો તમ તારે મળીને હું વિડીયો બનાવી દઈશ કે તમારા માટે જે સ્ટેજ ઉપરથી બોલો લો એ મારી ભૂલ હતી આવું કોઈ બેન્ડી કર્યું બોલાય નહી છતાં પણ મોટું મોટું મન મન રાખ્યું રાખ્યું છતાં પણ અને મેં એવું કીધું કે કાઈ વાંધો નહીં તમે સાહિત્યકાર છો એક કલાકાર છો એવા કલાકારની પાસે મારે માફી મંગાવી નથી અને તમે સુરેન્દ્રનગર નું કીધું અને એને હું મારી પાસે માફી મંગાવીને નીચો બતાવવા માંગતી નથી પણ ક્યારે પણ સ્ટેજ ઉપર થી કોઈ બેન દીકરીઓ માટે ક્યારે બોલતા નહીં આ શબ્દ મેં ત્યારે કીધા હતા કે તમે એવું કહી દો વિડીયોમાં કે ભાઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી અમારી બેની દૂર થઈ ગઈ ત્યારે પણ મેં માફી નોતી મંગાવી બરાબર રહી વાત એ પછી વિડીયો બનાવ્યો વાયરલ કર્યો સમાધાન કર્યું બરાબર મોડો આવ્યો તો પેલા તો એની માફી માંગી બધું કે છતાં પણ આને બધું બહુ શોખ હોય ને પાથો ભીડવાનો મોરે મોરો દેવાનો તો ભાઈ ખજૂર માટે મને ફોન કર્યા બરાબર મને એમાં કાઈ જ વાંધો નતો ભલે કર્યા એક એનો તો એક સંબંધ નાતે ને સમાધાન માટે સમાધાન થાય નો થાય બે નંબરની વાત છે પરંતુ એને મને ચાર ચાર ફોન કરાવ્યા સમાધાનની વાતો કરી અને સમાધાન આપણે કર્યું નહીં કેમ કે લોકોના જ હરેક હરેક વખતે જતું કર્યું છે હરેક વખતે સંબંધ આડા રાખ્યા છે પણ આ પબ્લિકનો મામલો છે ના ભાર જાગૃતાનો માટે લડું છું હું બરાબર કોઈ મારી પર્સનલ મેટર નથી મારી પર્સનલ મેટર તો પર્સનલ પતિ જાય બરાબર તો કેમ ગમન 부વાજીએ વિડીયો બનાવ્યો ગમન 부વાજીએ હકીકત સ્વીકારી હકીકત કીધું એ સાચા માણસ છે એ દીપોમાના ભુવાજી છે એ ક્યારે ખોટું ના બોલે જે વસ્તુ મે ગમન 부વાજીને કીધી ગમન 부વાજીએ કીધું કે તમે બેન સાચા છો હકીકત વાત છે મારે પબ્લિકને જણાવો મને કઈ પ્રોબ્લેમ નથી પણ મે ગમન 부વાજીને એવું કીધું કે ગમન 부વાજી તમે આવો વિડિયો બનાવો ને મને થોડુંક દુખ થાય કેમ કે તમે દીપોમાના 부વા છો અને તમારી પાસે મારે આવો વિડિયો ન બનાવડાવાય તો એને આ ખજૂરને ફોન કર્યો કે ભાઈ તું એક વિડીયો બનાવીને બેન ને આપી દે કે મેં સમાધાન માટે ગમન ને કીધું તું પણ પણ ત્યાં આગળ ગમન માન ના રાખ્યું એવા તમારા ભંગારે ગમન ભુવાજી જેવાનું માન ના રાખ્યું જેને એમના ઘરે ખવડાવ્યું તું હે એમનું સન્માન કર્યું તું અને જ્યારે ગમન ભુવાજી કીધું કે ભાઈ તે સમાધાન માટે ના મને દસ ફોન કર્યા હતા બરાબર તો તો પબ્લિક ને તમે એવું જતા છો કે ભાઈ હું આવા લુખાવ જવાબ ના આપું અને હું ગમન ભુવાજી ને કેતો ને કે ને કયો બનાવી દે પરંતુ એ ગામો ગામ એવા વિડીયો ફેલાવે છે કે મારે આ લોકોને કઈ જવાબ દેવાનું થતો નથી હું કઈ જાણતો નથી આવા જવાબ દઉં ને પણ તું ક્યાંથી જવાબ દે તું ખોટો છું ભંગાર તું ખોટો માણસ છું પણ આજે એને ગમન બુવાજી આરેનો સંબંધ તોડ્યો અને ગમન બુવાજીને એટલી તો હકીકત ખબર પડી કે ના સત્ય કોણ છે આજે મારા માટે ગમન બુવાજી બે શબ્દ કીધા કે હા મને સમાધાનના કોલ આવ્યા હતા તો મારું માન જળવાઈ રહ્યું અને મને પણ એવું થઈ ગયું કે ના દુનિયામાં કોઈ છે એ જ વસ્તુ મે દેવાય ખબર ના કીધી કે ભાઈ તમે મને કીધું તો તમે એટલીસ્ટ મારા માટે બે શબ્દ તો બોલી શકો ને આજે હું તમારી ઇજ્જત કરતી હોય તો તમે મારી ઇજ્જત માટે આ પબ્લિક ની આંખોમાં જે ધૂળ છે અને પબ્લિક ને ખોટો વેમ છે કે કીર્તિ ને કોઈ કલાકારે ફોન નતો કર્યો ઈ વેમ ને મારે દૂર કરવો છે બરાબર સાચા માણસ હોય ને ક્યારે સમાધાન માટે મોકલે નહીં અને તમે સમાધાન માટે લઈ ભલે સમાધાન ની વાત લઈને આવ્યા પણ સાચી ન હોય તો એને કયો કીર્તિ પટેલના જવાબ દઈ દે એટલે સમાધાન મેં આવું કેવડાયું હતું બરાબર પરંતુ ત્યારે ના તો ભંગારે વિડીયો બનાવ્યો ના આ ડેલ કાચિંદાએ વિડીયો બનાવ્યો મારી પાસે એક ઓપ્શન હતા ભુવાજી ને ભુવાજી મારો સાથ આપ્યો દિલથી આપ્યો માં દીપોમાના સાનિધ્યમાં મંદિરમાં

તે ખાલી મારી ઇજ્જત સાચવા માટે ખાલી બે શબ્દો નો બોલ્યા ને સ્ટેજ ઉપરથી તું પાછો ડેડકોન વગર ડેડકોન પેચી નાખું ને આમ ઝાપડ દઈ દઉં હે દઈ દે આ ઝાપટ ઝાપટ દઈ દે ખબર પડે તને એટલે આની સાથે મારી મેટર ત્યારે ચાલુ થઈ કે જ્યારે એને મારા માટે શબ્દ ના બોલ્યો ને એટલા માટે અને બીજી વાત કે તું તો

ભાણુભા કેતો હોય ભાણેજ કે આ લોકોને ને વાંધો પડ્યો ક્યાં ગઢવી સમાચારે કેમ વાંધો પડ્યો પણ આજે એટલા માટે ના બોલી શકે અને હું એટલા માટે નામ નથી બોલતી તમને બધાને જાહેરમાં ખબર જ છે મેં લઈ ખુદ તું ખાલી જગ્યા પૂરી લેજો જરૂર પડે ને કદાચ કોઈને તો ચાલુ એટલે તમે જો ભાણુબા ભાણુબા કરીને ભાણેજ ભાણેજ કરીને એના જ કુળ બેન દીકરી ઉપર નજર ખરાબ કરતા હોય અને તમારા રાસ લીલા ને પ્રેમ લીલા કરતા હોય તો તમને સમાજ ધુક્ જ દે ને સ્ટેજ ઉપર નો ચડવા દે ભલ્લા માણા તને કેવાય પબ્લિક ને કેવાય તારી બાયડી ને કેવાય તારી માં ને કે મે ગઢવી સમાજ ની દીકરી ઉપર નજર ખરાબ કરી રીતી મારા આવા આવા સંબંધો હતા એટલા માટે હું ફેંકી ગયો માં એટલા માટે હું માં ફેંકી ગયો આ તો તમા તમે તો તમારી માં તમારી માં ને કોક તુકારા દેતે તમે બાધવા નીકળો છો હે હું કોઈની બેન દીકરી નથી તું મન ફાવે ત્યારે સ્ટેજ ઉપરથી બોલેસ તું મન ફાવે ત્યારે સ્ટેજ ઉપરથી બોલેસ આ વખતે તને બક્ષવામાં નહીં આવે મન ફાવે ત્યારે સ્ટેજ ઉપરથી બોલેસ કેમ ભાઈ એટલો બધો પાણીયારી નો શું તું કે તારા સ્ટેજ ઉપરથી તારી લુખાગીરી બતાવેશ હે તારી અપેક્ષા તારી તૃપ્તિ जीता था जिसके लिए जिसके लिए मरता था एक ऐसी लड़की थी जिसे मैं प्यार करता था प्यार कर तो हो तुम्हारा यार है प्रेम करते हो तो यार हाँ बढ़ जाओ जल्दी ફોરક કાઢી નાખવાની છે રોડ કાંઠાની બાકી સર તો ગાઓ જ નથી ભાઈ હા અપેક્ષા

જ કવિરાજમાં માણસાઈ કહેવાય મોટા દિલનો માણસ કહેવાય એ કે તું એની પેઢી ઉપર બોલી ગયો તો તારી પેઢી વાટ ના હોય તમારામાં શું હોય અને આજે એ જ વ્યક્તિ જીગાભાઈના જીગાભાઈ ના સોંગ ના જો વા વાસા કે એમના સોંગ સાંભળીને આપણને પાછું એવું થાય કે ક્યાંક મળી જાય તો કરી લેવો જોઈએ પણ તું તું લેસ બકા હે બોલાવે ઓફિસે તારી અમદાવાદ નું જે એડ્રેસ આપતો ને જ એડ્રેસ તારે પુરાવા જોઈશે ને તને ટૂંક જ સમયમાં આપું હા પુરાવા અને તે હવે બીજા કોઈને નથી પુકાર્યા એક સુતા નાગને સુતી નાગણી ના જગાડી છે એને છંછેડી છે અને હવે રોકી લે મારી ચિંતા ન કરતો હું મરવા પેદા થઈશું હું મરવા પેદા થઈશું વિધિ ના લેખ લખેલા દાવ્યા છે પણ મરું છે મોજ ને વટ થી ઓ ભાઈ હા મરવું મારે વઠ્ઠી છે અને આમ જો કદાચ આ ડેટકા ને ચેપવા આવો ને તે હાથમાં બંગાળ્યું કેજે છે તને કાલ મોકલાવી દો હો તને બંગાળ્યું મોકલાવો કાચિંડા તને હવે કે તારા ભંગારને કે તારા માટે સમાધાનના ફોન મેં કર્યા તા તો તું મારા માટે બે શબ્દ ન બોલી શકે કે તારા ભંગાર ને જ તાર માટે બોલશે તું તો બહુ સ્ટેજ ઉપરથી બોલ્યો ને એના માટે

અને કેટલીને તે બચડીને પતાવી દીધી ને ઉપયોગ કરી ઇજતની નહીં કરું તારી માની નહીં કરું યાદ રાખજે હા જયારે કોઈક સ્ત્રી ઉપર આવે ને ત્યારે જ તમને ખબર પડે કે એક છોકરીની ઈજ્જત શું કહેવાય મન ફાવે ત્યારે તમે ડાયરામ બોલો મારું બોલવાના પૈસા લીધા તા ડાયરામાં મારું બોલવાના પૈસા લીધા તા ખજુર ની એડ કરવાના પૈસા લીધા તા ખજુર ની એડ કરવા માટે કીર્તિ ધમકાવા માટે સ્ટેજ ઉપર જાસ્તું તો બતાય તારી મર્દાનગી હાલ બંગાળિયું પહેરી લેજે પેલા મારી યાર બાંધવા માટે બાકી કીર્તિ પટેલની મર્દાનગીની ચર્ચા તારા સ્ટેજ ઉપર થાવી જ જોયો વારંવાર થાવી જોયો

એ બુકો કિસુએ કરે છે કેવો ભરી લઉડે તને તું જો કોઈ ડાઘ ન હોય તારી હાથ પેડી હોદી